કુમળા ફૂલ જેવા બાળકના હાથમાં અત્યારથી જ કમળનું ફૂલ હાથમાં થમાવી દેવામાં આવે તો જી હા હાલ ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને એમાં ગુજરાત ભાજપે તો બે કરોડ સભ્યો બનાવવાનો ટાર્ગેટ રાખ્યો છે આટલો જબરો ટાર્ગેટ પૂરો કરવા ભાજપે જાણે બધા નીતિ નિયમોને નેમે મૂકી દીધા હોય એવું લાગી રહ્યું છે ભાજપે આ તોતિંગ ટાર્ગેટને પૂરો કરવા માટે કુંબડી વયના વિદ્યાર્થીઓને પણ મૂક્યા નથી આવો મામલો સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવ્યો છે જેને લઈને વિવાદ સર્જાયો છે અને એની વિગતોની આજે મારે વાત કરવી છે આ વિડિયોમાં દેશ અને રાજ્યમાં હાલ સૌથી તાકાતવાળી પાર્ટી તરીકે ભાજપ ઉભરાયો છે ત્યારે હાલ રાજ્યભરમાં ભાજપના નવા સભ્ય બનવા માટે અભિયાન ચાલી રહ્યું છે જેમાં ભાજપ સાથે જોડાયેલા દરેક કાર્યકરો અને ચૂંટાયેલા જે સભ્યો છે એ તમામને મોટામાં મોટા ટાર્ગેટ આપવામાં આવ્યા છે એટલે આ ટાર્ગેટને પૂરો કરવા માટે હવે વિદ્યાર્થીઓને પણ સભ્ય બનાવવામાં આવી રહ્યા છે જેમને મતદાન કરવાનો પણ અધિકાર નથી તેવા વિદ્યાર્થીઓ પર પણ ભાજપ કાર્યકરો અત્યારથી કમળનો સિક્કો લગાવી રહ્યા છે એવો કિસ્સો સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવ્યો છે જેમાં વઢવાણ તાલુકાનું અણીદરા ગામ એની કુમારી ગાર્ડી વિદ્યાલય ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભાજપના સદસ્ય બનાવવામાં આવ્યા છે વિદ્યાર્થીઓને આ રીતે ભાજપના સભ્ય બનાવવાનું બીડું કોઈ નહીં પણ ખુદ સ્કૂલના જે આચાર્ય અને શિક્ષકો છે તેમણે ઝડપ્યું છે હવે ઘરના જવું કરે તો બીજા કેને કહેવા જવું જ્યારે સ્કૂલના વોટ્સએપ ગ્રુપમાં શિક્ષકે ભાજપ સદસ્યતા માટેની લિંક પણ નાખી અને વોટ્સએપ ગ્રુપથી વિદ્યાર્થીઓને શિક્ષણની માહિતી આપવાના બદલે મોબાઈલ લઈને સ્કૂલે આવવા માટેનું ફરમાન કરતો એક મેસેજ પણ કર્યો હતો અને એ મેસેજ છે એ વાયરલ પણ થયો છે વિદ્યાર્થીઓએ ફરજિયાત ભાજપ સદસ્ય પણ બનાવવામાં આવ્યા હતા આ વિવાદ સામે આવતા આચાર્ય અને શિક્ષક કે જે રજા પર ઉતરી ગયા છે અને સભ્ય બનાવેલા ત્રણેય છોકરાઓને પણ ઘરે મોકલી દેવામાં આવ્યા છે

એ જોવાનું રહેશે આ મુદ્દા પર આપનું શું વિચારવાનું છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો એન્ડ હું છું નીરુ કંડોરિયા દેશ અને ગુજરાતની તમામ ખબરો માટે જોતા રહો વાવડ ગુજરાત ધન્યવાદ